સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ખાતર વાવવાનું છે, ભેગા ઈંધાણિયા કરવાના છે અને એક નવી ટેકનોલોજીથી આપણે ખાતર વાવવાનું છે અને ઈંધાણિયા કરવાના છે. ટ્રેક્ટરમાં ટેકનોલોજી છે જીપીએસ સિસ્ટમવાળી, ડ્રાઈવર લેસ ટ્રેક્ટર છે. પહેલાં સિસ્ટમ ચાલુ કરી અને ટ્રેક્ટરને જીપીએસ આરે કનેક્ટ કરી અને આપણે ઈંધાણિયા કરવાના છે ને ખાતર વાવવાનું છે. તો જો આ જીપીએસ ટેકનોલોજીથી ટ્રેક્ટર કનેક્ટ કરે છે.
દબાવ્યું. પછી સીધી રેખા, વળાંક, વધુ ને પાછળ લખેલ આવે. સીધી રેખા, સીધી રેખામાં દબાવ્યું.
ટ્રેક્ટર છે જોન ડિયરનું.
પછી કૃપા કરીને યોગ્ય સ્થાન પર જાઓ, તમે પોઈન્ટ એ માફ કરો, બહાર નીકળો, સીધી રેખા એ લખેલ છે.
જો આ ટ્રેક્ટર કનેક્ટ કરે, આ એની સિસ્ટમ ટ્રેક્ટરની, આ જીપીએસની સિસ્ટમ, આપણી વાડી. જો આ જીપીએસ સિસ્ટમથી આપણે આજે ખાતર વાવવાનું છે અને ભેગા ઈંધાણિયા કરવાના છે. ડ્રાઈવરલેસ ટ્રેક્ટર હાલશે. જો સ્ટેરિંગના હાથ નહીં અડાડવાનો. ચાલો હવે આપણે છે ને ટ્રેક્ટરમાં ખુદ બેસીને જોઈએ કેમ હાલે ઈ. એ આપણી વાડીનો નકશો દેખાડે. સિસ્ટમ બાકી જબરી છે હો ભાઈ. જો આમાં બતાવે. સ્ટેરિંગના હાથ નહીં અડાડવાનો, એની મેળે સેટલમેન્ટ કરે હો. જો કેટલું સ્થિર હાલે, કેટલું સીધું હાલે ટ્રેક્ટર. એની ઉપર ટેકનોલોજી.
જો ટ્રેક્ટર મેળે રિવર્સ જાય હો. ખાલી એક રિવર્સ ગેરેજ નાખવાનો, પછી એને મેળે સેટલમેન્ટ કરી લઈએ. જીપીએસ સિસ્ટમથી આપણે આજે ખાતર વાવવાનું ને સાથે ઈંધાણિયા કરવાનું કામ ચાલુ કર્યું. માંડવી વાવવાની તૈયારી ચાલુ કરી. સ્ટીયરિંગને હાથ નહીં અડાડવાનો. જીપીએસ ઉપર એને મેળે ટ્રેક્ટર સીધે સીધું હાલે. આ આપણું ટ્રેક્ટર આમ પડ્યું ઈ. આ જોન ડિયર. જો આવે.
જો આવે.
હજી નડીએ.
જીપીએસ વાળું ટ્રેક્ટર.
આ ઉપર ચડવાની મનાઈ હોય જીપીએસ માં બાસ્કી લે.
હા, એમાં નહીં ચડવાનું. બરાબર. શેઠેથી અહીં નાખી દેવાનું. ઘા કરવાનો લોહિયાનો.
તો બેટિંગ નીકળી જાય કામ.
કઈ ન હોય.
તો પછી કામ બાસ્કો ગળા છે ને ભાઈ રહ્યો.
બાસ્કેટ એક મિનિટ હોય.
ભાઈ, ભાઈ. આ જીપીએસ વાળું ટ્રેક્ટર, ખાતર ને ઈંધાણીયા બધું ભેગું હારે હારે થતું જાય. હાલો, આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.